જય માતાજી મિત્રો, હું છું Akash.odedara અને પાર્ટ 2માં તમારા બધાનું સ્વાગત છે. ને પાર્ટ 1 તમે ન જોયો હોય તો એ પણ જોઈ લેજો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આ વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને આગળ શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે જોઈ શકો છો અત્યારે સ્વયંસેવકોની મહેનત, મહા મહેનતને અત્યારે જુઓ અને સેવા કરી રહ્યા છે બધા.
જો ભાઈ અત્યારે આ ભાઈ છે ને મીઠાઈ દેવાનું કામ કરે છે અત્યારે રોકડિયા હનુમાન મંદિરના સાનિધ્યમાં સમૂહ લગ્ન છે અત્યારે.
સારી સેવા કરે છે. ચંદુભાઈ, સમુભાઈ, કનુભાઈ, અમારે મુકેશભાઈ અને અમારે રાજુભાઈ જરખિયાવાળા.
હું રજા લઉં છું.
અને ભાવેશભાઈ, આપનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. અને આ સમૂહ લગ્નની અંદર 5100 રૂપિયા જેટલું એમનું યોગદાન આવે છે, એમને પણ અમે હૃદયથી આવકારીએ છીએ. એકવાર પુનઃ પુનઃ અમે ચંદુભાઈ આપ સૌનો હૃદયથી આભાર માનીએ છીએ ઝરખિયાવાળા. એ જ ક્રમશઃ શાકભાજીના દાતા એવા રસિકભાઈ ભણસારી, આવું રસિકભાઈ, એઓને પણ વિનંતી છે. રસિકભાઈ ભણસારી ઝરખિયાવાળા, અમારે કનુભાઈ સાથે મુકેશભાઈ મીટિંગ તમે આ એ તો ના જ પાડે, બોલવાનું જ નહીં સેવા માટે. સેવા હોય એમાં શું બોલવું, પણ તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને એ જ ક્રમશઃ આજે જે તમામ શાકભાજી એવું છે એવા રસિકભાઈ, આવો રસિકભાઈ ભણસારી, વિનંતી છે. અને વચ્ચે એમને વિનંતી છે, ઝડપથી અવ્યવસ્થા ન થાય એટલા માટે આપે ભાઈઓ માટે બહુ સરસ મજાની આગળ પણ ઘણી બધી જગ્યા છે, એટલે વચ્ચેના ગેપમાં ખોટા ઊભા ન રહો કરીશ, તેઓનું સન્માન કરશે.
હજી પુનઃ આપને વિનંતી છે, વચ્ચે જે ગેપ છે એ રસ્તો છે એમાં ખાસ આપે ખોટું ઊભું નથી રહેવાનું. જેથી બહેનોને વિનંતી કરીશ જે સામે ત્યાંથી ભોજન 1 થી થઈ રહ્યા છે. હા, રોકડિયા હનુમાનજી મહારાજની કૃપા હોય ત્યારે જ થાય. અને એમના તરફથી પણ 5 ડબ્બા તેલ અહીંયા અનુદાન મળ્યું. એકવાર અમારે સંજયભાઈ આપનો અમે અને દર મંગળવારે અહીંયા સંજયભાઈ ખૂબ સારા સુંદરકાંડના પાઠ થાય. સાથે સાથે અહીંયા જે પણ નીકળે ગિરનાર જતા હોય ત્યારે 24 કલાક અહીં રોકડિયા હનુમાનજી મહારાજે ચા પાણી. આ ચોથો સમૂહ લગ્ન છે અને આજના મંગલ દિવસે સંજયભાઈ તમારે લોક લાડીલા આદરણીય શ્રી સંજયભાઈ કોરડિયાનું સન્માન માટે વિનંતી કરીશ. મહંત શ્રી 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 1008 રામ મનોહરદાસજી બાપુ પૂજ્ય આદરણીય શ્રી સંજયભાઈ કોરડિયાને ખેસ, હાર અને મોમેન્ટો આપી અને સન્માનિત કરશે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. મહંત શ્રી રામ મનોહરદાસજી બાપુ દ્વારા આપણા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાનું સન્માન. આદરણીય શ્રી સંજયભાઈ કોરડિયા એકવાર અહીંયા બેઠા ને હે ભાઈ, હાલો હાથ ઊંચા કરો તો એકવાર જ્યાં બેઠા અહીંયાથી બધાય. અને અમારે આ
રોકડિયા હનુમાન મંદિર ટ્રસ્ટ દ્વારા બાપુશ્રી રામ મનોહર દાસજી બાપુના વિચારથી, એમના આશીર્વાદથી છેલ્લા 4 વર્ષ થયા જે સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. હું બાપુને વંદન કરું છું, બાપુને પ્રણામ કરું છું કે આપના વિચારો સમાજની અંદર લોકો સુધી જાય. સમૂહ લગ્ન છે ને બાપુ, એ આપને ઘણી વખત એવું થાય કે નાના માણસોને લગ્ન કરી દેવા અને એવું લાગે કે બિચારા, પણ એ વિષય નથી. સમૂહ લગ્ન એ છે કે અહીંયા દરેક સમાજના લોકો, નાનો હોય કે મોટો હોય, આ સમૂહ લગ્નની અંદર જોડાય અને બધા લોકો જોડાણા પછી એક સાથે સમૂહની અંદર જે અત્યારે ખર્ચાઓ ખોટા થઈ ગયા છે અને એના દેખાદેખીમાં મા બાપ દીકરા દીકરીઓના લગ્ન કરી અને કરજાની અંદર જાય છે, એનાથી બચવા માટેની પ્રેરણા આ સનાતન ધર્મના સંત આપે એનાથી સારી વાત એ કઈ ન હોય. માટે બાપુને વંદન કરું છું. અને અહીંયા જે પણ લગ્ન થાય છે, અહીંયા બધા વરઘોડિયા બેઠા છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ બાપુ વતી આશીર્વાદ, સંતો વતી બધા અને બધા વડીલોને આશીર્વાદ છે. અને અહીંયા દીકરા દીકરીના મા બાપ એ હશે, ખાસ તો એટલા બેને જ સમજવાનું છે. અહીંયા જેટલી દીકરીઓ બેઠી છે ને, એને સાસુ જેટલા હોય ને એને સમજવાનું કે તમે દિવસે જેટલી વાર દીકરી હારે વાત કરો છો ને એનાથી જાજી વાર તમારી વહુ હારે વાત કરજો. એને દીકરી સમજજો એટલે કાંઈ તકલીફ નહીં થાય. એને સાસુ સમજજો એટલે જિંદગીમાં કોઈ દી પ્રોબ્લેમ નહીં થાય. જ્યારે સાસુને ઘણી વખત એવું હોય કે દીકરીને છૂટ, વહુને છૂટ નહીં. કેમ ભાઈ? દીકરી છે એ પણ મા બાપની દીકરી છે, દીકરીને છૂટ હોય તો વહુને છૂટ હોય. અને બીજું ઘણી વખત આપણે એવું થાય છે કે આમાં જનરેશન ગેપ, જનરેશન ગેપ નથી. હવે તમે હાહુએ જે કામ કર્યું છે એ તમે એવું સમજો ખબર નથી, એટલે આપણે બધાય દીકરી.
અને હું વિનંતી કરીશ રામ મનોહરદાસજી બાપુને, તેઓ ખેસ અને મોમેન્ટો દ્વારા સન્માન કરશે લખનભાઈનું.
કલ્યાણમ આરોગ્યમ સુખ સંપદા નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
એકવાર ખૂબ આભાર માનીએ છીએ.
મંડપ મધ્યે વરકન્યાનું આ પહેલું મંગલ વર્તાય.
તો તમે બધા જોઈ શકો છો કે આ એક એવું ગ્રુપ છે 25થી 30 જણાનું, જે રબારી સમાજના લોકો છે. દર વર્ષે રસોડા વિભાગમાં સેવા કરવા આવે છે અને એની ખૂબ મોટી સેવાનું યોગદાન હોય છે. આવા નવા સેવાના કામ કરતા રહીને. તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો પૂરો થાય છે અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને આગળ શેર કરી દેજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં લખી દેજો જય હનુમાનજી મહારાજ.